ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે અંકલેશ્વર તાલુકાના આંબોલી ગામે ખાડો ખોદી સંતાડેલી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમને અંકલેશ્વર તાલુકાના આંબોલી ગામે રહેતા જીતેશ મંગુ વસાવાએ ઘર પાસે ખાડો ખોદી વિદેશી દારૂ સંતાડેલો હોવાની બાતમીના આધારે રેડ કરતા ખાડામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જીતેશ વસાવાની અટકાયત કરી ત્રીસ હજાર ઉપરાંતની કિંમતની વિદેશી દારૂ અને બિયર મળી કુલ બસો ચોર્યાસી નંગ બોટલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ અંકલેશ્વર શહેર પોલીસે આંબાવાડી વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે કુખ્યાત બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર શહેરની આંબાવાડી વિસ્તારમાં રહેતો કુખ્યાત બુટલેગર હીરાસિંહ ચીખલીકર વિદેશી દારૂનો વેપલો ચલાવી રહ્યો હોવાની બાતમી શહેર પોલીસને મળતા પોલીસે તેના ઘરે રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાળીસ હજાર નવસોની કિંમતની વિદેશી દારૂ અને બિયર મળી કુલ ચારસો નવ નંગ બોટલ કબજે કરી હીરાસિંહ ચીખલીકરની અટકાયત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.